નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
પાણીગેટમાં ઘરમાં ચાલતા જુગાર પર પીસીબીની રેડ, 8 ખેલી ઝડપાયા. મકાન માલિકે વ્યક્તિ દીઠ 200 રૂપિયા લઈને જુગાર રમાડતો હતો. પોલીસ દ્વારા રૂપિયા 1.73 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. પાણીગેટ વિસ્તારમાં રહેણાંક મકાનમાં ધમધમતા જુગાર પર પીસીબી પોલીસની ટીમે રેડ કરી હતી, ત્યારે સ્થળ પરથી જુગાર રમાડનારા સહિત 8 ખેલી ઝડપાઈ ગયા હતા. પોલીસ દ્વારા જુગારીઓની અંગઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ અને 8 મોબાઈલ મળી રૂપિયા 1.73 લાખનો મુદ્દામાલ કબજે કરીને પાણીગેટ પોલીસને સોંપ્યો છે. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલી પોમલી ફળિયા સાઈનાથ જિમ્નેશિયમની બાજુમાં રહેતો રાજુ ગજાનન શિંદે પોતાના મકાનમાં વ્યક્તિ દીઠ રૂપિયા 200 કમિશન લઈને બહારથી લોકોને બોલાવી જુગાર રમાડે છે તેવી બાતમી પીસીબી પોલીસને મળી હતી અને હાલમાં પણ જુગાર રમી રહ્યા છે, જેથી પીસીબી પોલીસની ટીમે બાતમી મુજબના સ્થળ ઉપર રેડ કરી હતી. પોલીસને જોઈને જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં જુગાર રમાડનાર રાજુ સહિત ગજાનંદ શિંદે, જાવેદ નજમુદ્દીન મલેક, ધર્મેશ રમેશ ગોહિલ, નયન ઉર્ફે વિશાલ ગોપાલ કહાર, સાગર કંચન માછી, પવન આનંદરાવ સિરસાટ, વિનોદ જીવન પટેલ અને ચંદ્રકાંત કાશીરાવ આહિરને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઝડપી પાડેલા 8 જુગારીઓને અંગઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ રૂપિયા 1.2 લાખ, 8 મોબાઈલ રૂપિયા 70,000 મળી રૂપિયા 1.73 લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે પાણીગેટ પોલીસને સોંપવામાં આવ્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.